અરે વીરા પ્રધાન, આજે આપણી રયત, આજે આપણું અન્ન ધન ખાઈ અને આજે આપણે મેણા મારે છે વીરા. આવા મેણા મારાથી સહન નથી થતા વીરા, તે માટે રાજમાંથી રાજ માતાને બોલાવવા વીરા.
ભલે મહારાજ, આજે જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. એ આજે પરદાન એ બોલાવે રાજમાત આવજો રે. એ આવો તમે રાજને દરબાર, પરદાન એ બોલાવે રાજમાત આવજો રે.
હાલો.
એ રાજમાં પડ્યા તમારા કામ, પરદાન એ બોલાવે માતુ સર આવજો રે.
હાલો.
હે આજ રાજમાં આવતારે મોરલા કહો કાકરે. હે કોયલ રાણી કરે છે કિલોલ, રાજમાં આવતારે મોરલા કહો કાકરે. હે આજ પારધા એ બોલાવે માતા આવ્યા રે. હે આવ્યા વીરા રાજાને દરબાર, પરદાન એ બોલાવે માતા આવ્યા રે.
પધારો માતા.
હે રાજમાં સુરે પડ્યા કામ, પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવાનું કારણ વીરા?
હા રાજમાતા, કામ અમારે નહીં પણ આપણા મહારાજને પડ્યા છે માતા.
બહુ સારું વીરા, તમને જાજી ખમાયો વીરા. હે આજે રાણી રે આવીને રાયના ચરણે નમે. હે વાદનો કરે વારંવાર, રાણી રે આવીને રાયના ચરણે નમે. હે આજે રાણીને જોઈને રાજવી યવળો ફર્યા. હે નેણલે આસુડાની ધાર, રાણીને જોઈને રાજવી યવળો ફર્યા. હે આજે તમે રે ગયા તા સ્વામી મારા નાગા બજાર. હે આજે નગરની વાટે રે નાથ કોણે અપમાન કર્યા? હે કોણે દુભાવ્યા તમારા દિલ, મારા રે સ્વામીના મોખડા યોદાશે ભર્યા. હે આજે રાણીના બોલાવ્યા રાજપૂત બોલતા નથી. હે આવો મારો સુરે થયો અપરાધ, રાણીના બોલાવ્યા રાજન બોલતા હે આજે નવરે બોલો તો રાજવી જીવડો મુંજા.
ના સતી.
હે પલમાં જાય અમારા પ્રાણ નવરે બોલો તો રાજવી જીવડો મુંજા.
હે આજે રાજન કહું ને સતી રાણી સાંભળો રે.
હે આજ મારા સ્વામી રે કહે ને એના રાણી શાહ બળે રે.
એ કરું મારા દલડાની વાટ રાજન કહું ને સતી રાણી સાંભળો રે.
એ હરખે કરો દિલડા કેરી વાત સ્વામી રે કહે ને એના રાણી શાહ બળે રે.
હે આજે આણોલા તેડતા રે રાયકા બાય સામારે મળ્યા.
આજે આણોલીએ જતા રે રાયકા ભાઈ સામા રે મળ્યા.
એ મેણલા મારે પરમ પાર આણોલા જતા રે રાયકા બાય સામારે મળ્યા.
એ સુકન્યાને માથે જણાય સામારે મળાય રાયકા પાછા રે વળ્યા.
હે આજે વાવણીએ જતા રે ખેડૂતો સામારે મળ્યા.
હે આજે વાવણીએ જતા રે ખેડૂતો સામા રે મળ્યા.
હે મેણલા મારે પરમ પાર વાવણીએ જતા રે ખેડૂતો મેણલા મારે.
હે મેણલા બોલે પરમ પાર વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
હે આજે જીવવા કરતા રે મરવું સતી વાલું રે લાગે.
હે આજે જીવવા કરતા રે મરવો વાલો રે લાગે.
હે આજે ખાવું રે પીવું રે સતી મન ભાવતું નથી.
હે આજે અનના ભંડાર રાજમાં ઢળક ભર્યા.
સ્વામીનાથ, આજે આપ કહો છો કે વાવણીએ જતા આજે ખેડૂતો ભાઈઓ તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ
હા સતી,
કે આપણે પાપી પેટે વાંધ્યા છીએ મારા નાથ. સ્વામી, આજે ભોળા એવા રાયકા ગગલાની વહુના આણા તેડવા જતા આજે તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ કે આપણે પાપી પેટે વાંધ્યા છીએ મારા નાથ. ના સ્વામી ના, કોણ કહે છે કે આપણે વાંધ્યા છીએ? આજે હું કહું અને તમે સાંભળો.
હા સતી રાણી,
રાણી રે કહું ને રાજન સાંભળો રે,
હા સતી રાણી,
એ મીનલ દે કહું ને રાજન સાંભળો રે, એ કરું મારા દિલડાની રાણી રે કહું ને રાજવી સાંભળો રે,
હો સતી રાણી,
એ લાખો તીસ માયા હાથી રાજ મારે, એ નથી મારે હાથી નો ઝૂલનાર. રાણી રે કહું ને રાજન સાંભળો રે, એ લાખો તીસ માયા રાજમાં ઘોડીલા રે,
સત્ય વાત છે સતી રાણી.
એ નથી મારે ઘોડલીએ બેસનાર. રાણી રે કહું ને રાજન સાંભળો રે, એ ગોરી રે ગાવલડી દૂજે રાજ મારે, એ નથી મારે ગાયું નો ગોવાળ. રાણી રે કહું ને રાજન સાંભળો રે, એ સોના રે રૂપાના પારણા રાજ મારે, એ નથી મારે પારણિયાનો પોઢનાર. રાણી રે કહું ને રાજન એ લાશાને લક્ષ્મી રે મારે લાડ કડી રે, એ સગુણા અહીંયા કેરો મારો હાથ, ત્રણ ત્રણ બળાવો રાજવી ખોળ લાખો બે. એ કેવી રીતે વાંજ્યો અવતાર, ત્રણ ત્રણ બળાવો રાજવી આંગણીએ રમે, ત્રણ ત્રણ બળાવો રાજવી મેલામાં રમે. સ્વામીનાથ, આજે જગદંબાને ઝાંખી પાડે એવી બેન લાશા લક્ષ્મી અને સગુણા દેવી સમાન ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજની અંદર રમે છે મારા નાથ. છતાંય આપણે વાંઝા કેવી રીતે કહેવાય તે મને સમજાતું નથી સ્વામી, સમજાતું નથી.
હા સતી, આજે આપણી રૈયતોનું કહેવું એવું છે સતી કે હાજ બાડો બુબડો કે લૂલો લંગડો જો એક પુત્ર હોત રાજન, તો આજે તમારા ગયા પછી આ રાજા સાંભળત, નકર આજે તમારા ગયા પછી આ રાજને મણમણના તાળા લાગશે સતી, મણમણના તાળા લાગશે. તે માટે આવા મેણા મારાથી સહન નથી થતા સતી, તે માટે રાજી ખુશીથી મને વનવા જવાની રજા આપો સતી.
સ્વામીનાથ, જો તમારે પ્રભુ ભજન કરવું હોય તો આપણા રાજની અંદર પણ થઈ શકે મારા નાથ. આમાં વનમાં જવાની કોઈ જરૂર નથી સ્વામી. છતાંય પતિના સુખે સુખી, પતિના દુખે દુખી ચાલવું એ તો મારો ધર્મ છે સ્વામી. જો તમારે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી. પણ તો જતા પહેલા એક વાત ન ભૂલી જતા કે આજે પાપા પગલી પાડતી આપણી સગુણા હવે ઉંમર લાયક થઈ ચૂકી છે સ્વામી. કોઈ સારું એવું રાજ ગોતો, સારો રાજવી ગોતો, આંગણે મંડપ રોપાવો, આસો પાલવના તોરણ બંધાવો, શરણાયુને ઢોલ વગડાવો, એના હાથે મહેંદી મુકાવો, મારા હૈયાનો ભાર હળવો કરો, પછી રાજી ખુશીથી વન સીધાવજો સ્વામી, રાજી ખુશીથી વન સીધાવજો.
હા સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી કોઈ સારા ગોરદેવને બોલાવો વીરા.
ભલે મહારાજ, આજ જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. એ જી આજ પરદાન એ બોલાવે ગોરદેવ આવજો રે. એ આવો વીરા રાજને દરબાર પરદાન આજ પરદાન એ બોલાવે રાજગોળિયા વજો રે.
હેજી આજ પરદાન રે બોલાવે ગોરદેવ આવ્યા રે.
પધારો ભૂદેવ.
હે આવ્યા રાજને દરબાર પરદાન, આજ પરદાન રે બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા ભૂદેવ, કામ અમારે નહીં આપણા મહારાજને પડ્યા છે.
અરે મહારાજના ચરણમાં આ ભૂદેવના નમન છે.
હા ભૂદેવ,
અરે મહારાજા, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
હા ભૂદેવ, અત્યારે રાજમાં બોલાવવાના કારણે તમારા આટલા છે ભૂદેવ કે આજે બેની સગુણાના શ્રીફળ લઈ અને તમારા દેશ અને વિદેશ જવાનું છે ગુરુદેવ.
હા મહારાજા, પણ ક્યાં જવું ને ક્યાં ન જવું એનો મને શોખ કરી દે.
સાંભળો ગુરુદેવ, એ જીવા દેશો રે એ જાજો રે ગોર દેવ પર દેશ જાજો રે. એવા દેશો રે એ જાજો રે ગોર દેવ પર દેશ જાજો રે. પણ એક દેશ નવ જાતા ગીગલ ગઢ રે, એ હોજી રે હોજી.
એ દેશ રે,
હા ગુરુદેવ,
દેશ રે જાસુને રાજનય મે પરદેશ જાસો જો. એવા દેશ રે જાસુને રાજનય મે પરદેશ જાસો જો. એવા એક રે એન પિંગલ ગઢ રે રાજનજી, એવા એક રે એ ન જાસુ પિંગલ ગઢ રે રાજનજી. અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કોઈ કારણ તો હશે ને?
હા ગુરુદેવ, આજે પિંગલગઢ ન જવાના કારણ એટલા જ છે કે આજે અમારે 20-20 વર્ષ ત્યાં વેર અને 22-22 વર્ષ ત્યાં અબોલા ચાલે છે ગુરુદેવ.
ભલે મહારાજા, પણ તમારે મારી વાતને એક માન્ય કરવું પડશે. આ ગોરદેવ ગમે એ રાજ્યની અંદર શ્રીફળનો સ્વીકાર કરાવીને આવે એ તમારે માન્ય કરવું પડશે મહારાજા.
હા ગુરુદેવ.
એ જીવા હરખે એ ઉમંગે ગોર દેવ હાલિયા, ઓ જી ઓ જી. એ જાવું મારે દેશને પરદેશ જાવું મારે, એ જાવું મારે દેશને પરદેશ, હરખે એ ઉમંગે ગોર દેવ હાલિયા, ઓ જી રે હો જી. એ જાવું મારે દેશને પરદેશ, એ જાવું મારે દેશને પરદેશ, હરખે એ ઉમંગે ગોર દેવ હાલિયા રે હોજી હોજી રે હોજી હોજી.
હિયા માતા રે મારી માવડી રે, હિયા જુવાની માતા રે મારી માવડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. હિયા માતા રે મારી માવડી રે, હિયા માતા રે મારી માવડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. હિયા યુગતા સૂર્યને રજવી નમનો કરે, હિયા યુગતા સૂર્યને રજવી નમનો કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને રજવી નમનો કરે. યાદ કેડે કટારી અંગે સમર ફેરાય, યાદ કેડે કટારી અંગે સમર ફેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી અંગે સમર ફેરાય. યાદ કઈ નગરી નો હું તો રાજવી રે, યાદ કઈ નગરી નો હું તો રાજવી રે. સૂર્ય હોય મારા નામ, સૂર્ય હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. યાદ રે બેંગલ નો હું તો રાજવી રે, યાદ રે બેંગલ નો હું તો રાજવી રે. પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, રે બેંગલ નો હું તો રાજવી રે. યાદ પ્રધાન વિનાની સભા સુની રે લાગે, યાદ પ્રધાન વિનાનો DAYRO સુનો રે લાગે. સોના રાજને દરબાર, સોના યા બડા દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. યાદ રાજવાન બોલાવે પ્રધાન આવજે રે, યાદ રાજવાન બોલાવે પ્રધાન આવજે રે. એ આવો રાજને દરબાર, આવો યા બડે દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે. હાલ હાલ હાલ.
હાલ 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 હાલ.
તેરે કટારી અંગડે કબોલે, તેરે કટારી અંગડે કબોલે, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, તેરે કટારી અંગડે કબોલે. રાજન બોલાવે પ્રધાન આવી,
એ આવો પ્રધાનજી આવો.
રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. રાજને દરબાર આયો, આપને દરબાર, એ બાપુ બોલાવે પ્રધાન આવ્યો રે. આ પ્રધાન આવીને મારા બાપુને નમે,
એ શાબાશ પ્રધાનજી શાબાશ.
આ પ્રધાન આવીને મારા બાપુને નમે. નમન કરે વાર, નમન કરે વાર, પ્રધાન આવીને મારા બાપુને નમે.
બસ. એ ઘડી ખમા, મારા બાપુને ઘડી ખમા.
હે બોલો પ્રધાનજી.
અત્યારે અડધી રાતે બોલાવવાના કારણ?
હે પ્રધાનજી, આજ તમને બોલાવવાના આજ એટલા જ કારણ છે.
હા હા, કેટલા?
આજ આપણા રાજ્યની પ્રજા આજ સુખી છે કે પછી દુખી છે?
હા, અરે આપણી પ્રજાની હું વાત કરી દઉં બાપુ, બપોર પછી હંધાઈ જો ખિલખિલાટ કરી રહી છે.
હા પ્રધાનજી, હંમેશની માટે એમ જ ચાલવું જોઈએ પ્રધાનજી.
હા હા, અરે ઉપાધિ મેલી દો બાપુ, આમને મહિલા રાખશે શિયાળા.
હા પ્રધાનજી, આજ આપણા રાજ્યની અંદર આજ મોલા ટોકા કરતા હતા, અત્યારે કાળી કોયલ કિલોર કરે છે.
હા હા, હે એ ઈંડા મૂકવાની થઈ છે.
માટે કોઈ દુશ્મનના ઘરનો આપણા રાજની અંદર કોઈ શોકી ફેરો કરો આજ સકલું પણ ન ફરકવું જોઈએ પ્રધાનજી.
હા હા હા, અરે કાંઈ નો ફરકે, હયા માથે પથ્થર મૂકીને બેહી જાઓ. અરે બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે? એ બાપુ લંબો. અરે હું તમારી મજાક કરતો હતો, સમજી ગયો. અરે રીસાણા છે બાપુ મારા, બોલતા નથી. અરે બોલવાની કેમ કોથમી બાધા લીધી? એ બાપુને બોલ મીઠા પીવડાવો બાપુ મૂડમાં. આવી ગયા.
અરે તેલી ઝલક સરફી તિવલ્લી નૈના મદદ બરફી. પુષ્પરાજ સુખેગા નહીં સાલા. અરે પુષ્પની હું ઓકાત, તમારા અમે હારા હારા ચૂકી જાય. એ વાકી વરુ તમારી કેરવરી જાય, એ નીચી નમું તમારી ડોક નમી જાય. હાય હાય ના કોઈને કહેવાય, હાય હાય કોથમી. આ રાતના રમકડા.